જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ દક્ષ દોબરિયામાં. આજે આપણે મમરાનો ચેવડો બનાવવાના છીએ. હવે આપણે ચેવડો બનાવવા માટે આપણે પહેલાં તેલ ગરમ કરી લીધું હતું અને હવે આપણે નાની ભૂંગળી તળીશું. હવે આપણે મોટા ભૂંગળા તળશું. આવી રીતના આપણે મસાલો આમાં ભેળવી દીધો છે, તોય પીળા મમરા થઈ જશે આપણે. આપણે જેમ જેમ ભૂંગળા અને પૌવાને એમ તળાતું જાય એમ એમ થોડા થોડા મમરા એડ કરતું જવાય, એટલે મસાલો વ્યવસ્થિત એમાં ભેળવાય છે. આવી રીતના આપણા મકાઈના પૌવા છે એ તળશું. આ ચોખાના પૌવા લીધા છે એ તળશું આપણે. ઘઉંના પૌવા છે એ તળશું આપણે. એના પૌવા તળશું. હવે ચોખાના પૌવા તળશું આપણે. ઘઉંના પૌવા તળશું આપણે. હલાવું ફાવતું નથી એટલે આપણે આમાં એડ કરી દઈએ. આને એડ કરી દીધા આપણે. હવે આપણે તલી લઈ લીધી છે થોડી. હવે આમાં લીમડાના પાન એડ કરી દેવું. આવી રીતના આમાં એડ કરી દેશું આપણે. આપણે તાજી બનાવેલી સેવ આમાં એડ કરી દઈશું આપણી. હવે આપણો ચેવડો તૈયાર છે બનીને. આવી રીતના બનાવો, ખાઓ, પીવો, મજા કરો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.